ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે રમા એકાદશીની વ્રત કથા સાંભળીશું. પૌરાણિક સમયમાં મુચુકુંદ નામનો રાજા રાજ કરતા હતા. ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ વગેરે તેમના મિત્રો હતા. તેઓ ખૂબ જ સત્યવાદી અને vishnuના ભક્ત હતા. તેમને ચંદ્રભાગા નામની પુત્રી હતી. તેના લગ્ન તેમણે રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યા હતા. તે રાજા એકાદશીનું વ્રત ખૂબ જ કડક રીતે પાળતા અને તેના રાજ્યમાં દરેક વ્યક્તિ આ નિયમનું ચુસ્તપણે પાલન કરતા હતા. એક વખત શોભન તેના સાસરે આવ્યો હતો. તે જ મહિનામાં મહાપુણ્યદાયીની રમા એકાદશી આવી. આ દિવસે બધાએ ઉપવાસ રાખ્યા હતા. ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિનું હૃદય ખૂબ જ નબળું છે, તેઓ એકાદશીનું વ્રત કેવી રીતે કરશે? જ્યારે તેના પિતાના નિવાસ સ્થાને તો દરેકે ઉપવાસ રાખવો પડે છે. ચંદ્રભાગાને જેની બીક હતી તે થયું. રાજાએ આદેશ આપ્યો કે દરેક વ્યક્તિએ નિયમ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. જ્યારે દસમી આવી ત્યારે રાજ્યમાં રણશીંગા વગાડવામાં આવ્યા હતા. તે સાંભળીને શોભન તેની પત્ની પાસે ગયો અને કહ્યું, હે પ્રિયા, કૃપા કરીને મને ઉપાય જણાવો, કારણ કે હું ઉપવાસ કરી શકતો નથી. જો હું ઉપવાસ કરીશ તો હું ચોક્કસપણે મૃત્યુ પામીશ. પતિની વાત સાંભળીને ચંદ્રભાગાએ કહ્યું, હે સ્વામી, મારા પિતાના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ ભોજન કરી શકતું નથી. હાથી, ઘોડા, ઊંટ, પ્રાણીઓ વગેરે પણ ઘાસ, અનાજ, પાણી વગેરે સ્વીકારતા નથી, તો પછી મનુષ્ય કેવી રીતે ખાય? જો તમે ઉપવાસ ન કરી શકો તો કોઈ બીજી જગ્યાએ જતા રહો, કારણ કે જો તમે અહીં જ રહેશો તો તમારે અવશ્ય ઉપવાસ કરવા પડશે. પત્નીની વાત સાંભળીને શોભને કહ્યું, હે પ્રિયા, તારો અભિપ્રાય સાચો છે, પણ હું ઉપવાસના ડરથી અન્ય કોઈ જગ્યાએ જઈશ નહીં. હવે હું ઉપવાસ અવશ્ય રાખીશ, પછી પરિણામ ભલે ગમે તે આવે. શોભને પણ એકાદશીનું વ્રત રાખ્યું અને ભૂખ અને તરસને લીધે અત્યંત વ્યથિત થવા લાગ્યો. સૂર્યોદય પહેલાં ભૂખ અને તરસને કારણે શોભનનું મૃત્યુ થયું હતું. રાજાએ તેની પુત્રીને ભગવાન vishnuના આશીર્વાદમાં વિશ્વાસ રાખવા કહ્યું. ચંદ્રભાગા તેના પિતાના આદેશ મુજબ સતી ન થઈ. તેણે પિતાના ઘરે રહીને એકાદશીનો ઉપવાસ શરૂ કર્યો. બીજી તરફ રમા એકાદશી વ્રતની અસરથી શોભને મંદરાચલ પર્વતના શિખર પર એક સુંદર દેવનગર પ્રાપ્ત કર્યું. ઐશ્વર્યના તમામ સાધનો ત્યાં ઉપલબ્ધ હતા. ગંધર્વો તેમની સ્તુતિ કરતા રહ્યા અને અપ્સરાઓ તેમની સેવામાં વ્યસ્ત રહેતી હતી. એક દિવસ જ્યારે રાજા મુચુકુંદ મંદરાચલ પર્વત પર આવ્યા ત્યારે તેમણે તેમના જમાઈનો વૈભવ જોયો.
જ્યારે તે પોતાના શહેરમાં પાછા આવ્યા અને ચંદ્રભાગાને આખી વાત કહી ત્યારે તે ખૂબ જ ખુશ થઈ ગઈ. તે તેના પતિ પાસે ગઈ અને તેની ભક્તિ અને રમા એકાદશીના પ્રભાવથી શોભન સાથે ખુશીથી રહેવા લાગી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રમા એકાદશી વ્રતની વ્રતકથા વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shree krishna.